Starcrime News માં આપનું સ્વાગત છે. સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે સરકારી અનાજ ભરેલું કન્ટેનર ઝડપાયું. ગતરોજ શનિવારના રોજ ખાનગી બાતમીદાર દ્વારા કલેક્ટર ગીર સોમનાથ દિગ્વિજયસિંહ ડી જાડેજાને સરકારી અનાજનો મોટો જથ્થો ગેર સગે વગે થતો હોવાની માહિતી મળતા તેઓના હેઠળ સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લા પુરવઠા અધિકારી ગીર સોમનાથ અને મામલતદાર સુત્રાપાડાની ટીમ લોઢવા કોડીનાર રોડ પર છાસઠ કેવી સબસ્ટેશન પાસે મહેશ અર્જણ ભોળાની વાડીમાં આવેલ ગોડાઉન પર ત્રાટકી. જિલ્લા પુરવઠા ટીમને સ્થળ પર જીજે ચૌદ એક્સ ચોર્યાસી ત્યાસી નંબરના કન્ટેનરમાંથી અનધિકૃત રીતે સંગ્રહિત અનાજનો જથ્થો મળી આવતા અને ગોડાઉનના માલિક મહેશ અર્જણ ભોળા દ્વારા સંગ્રહિત જથ્થાની ખરીદી અંગેના કોઈ આધાર પુરાવા રજૂ નહીં થતા અને પુરવઠા મેનેજર દ્વારા પ્રાથમિક રીતે સરકારી અનાજ હોવાનું જણાતા તાત્કાલિક ધોરણસરની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. અનાજનો સદર જથ્થો શંકાસ્પદ જણાતા ઘઉં, બાજરીના મળીને કુલ ચારસો છ કટ્ટા અનાજના તથા ટ્રક કન્ટેનર સહિત કુલ રૂપિયા પંદર લાખ ત્યાસી હજાર છસો સિત્તેરનો મુદ્દામાલ સીઝ કરી ગોર ખમડી સુત્રાપાડા સ્થિત સરકારી ગોડાઉન ખાતે ખસેડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહેશ અર્જુન ભોળા દ્વારા અનાજનો જથ્થો આકાશ ટ્રેસિંગ પ્રાચી માટે એકત્ર કરી પીપાવાવ પોર્ટ મારફતે મોકલવામાં આવનાર હતો. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.